રાજકોટની એથલેટ્સ દીકરી રાજકોટ અને નેશનલ કોમ્પિટિશનમાં બ્રોન્ઝ મેડલ મેળવીને રાજકોટને ગૌરવ અપાવ્યું છે રાજકોટની એથ્લેટ્સ દિવ્યાની બા ઝાલાએ ઓરિસ્સામાં ભુવનેશ્વર ખાતે યોજાયેલ નેશનલ લેવલની ચેમ્પિયનશિપમાં બસ્સો મીટર રેસમાં ભાગ લઈ બ્રોન્ઝ મેડલ જીત્યો છે ઓરિસ્સામાં ભુવનેશ્વર ખાતે નેશનલ કક્ષાની સિનિયર ચેમ્પિયનશિપનું આયોજન થયું હતું જેમાં દિવ્યાની બાસાલાએ બસો મીટરની રેસ ચોવીસ પોઈન્ટ ચૌદ સેકન્ડમાં પૂર્ણ કરી હતી આમ દિવ્યાની બાસાલાએ બસો મીટર રેસમાં બ્રોન્ઝ મેડલ જીતી લીધો છે મહત્વનું છે કે આ પહેલા દિવ્યાની બાસાલાએ દિલ્હી ખાતે બે હજાર અઢારમાં યોજાયેલી ચોસઠમી નેશનલ સ્કૂલ એથ્લેટિક્સમાં સો મીટર રેસ બાર પોઈન્ટ પિસ્તાલીસ સેકન્ડમાં પૂર્ણ કરી હતી અને મૂળ લીમડીના મોટા ત્રાળિયા ગામની રાજકોટની દીકરી અત્યાર સુધીમાં લગભગ દેશમાં ચૌદ ગોલ્ડ નવ સિલ્વર અને ચાર બ્રોન્ઝ મેડલ જીતીને ગુજરાત અને ખાસ કરીને રાજકોટને ગૌરવ અપાવ્યું છે